ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢ કોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકનો અનેરો ઇતિહાસ રહેલો છે. ગોહિલવાડના શક્તિ તીર્થોમાં ઊંચું સ્થાન ધરાવતા ઊંચા કોટડાવાળીમાં ચામુંડાનું દેવસ્થાન વિશેષ મહિમા ધરાવે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો સહપરિવાર લાપસી પ્રસાદની માનતા પરિપૂર્ણ કરવા ઉમટી પડે છે. તો ચાલો જાણીએ શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચા કોટડાનો ઇતિહાસ. લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલાં મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવીમાં ચામુંડાની ભક્તિ ભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જહાજી ભીલ સાથે વેણે વાતું કરતા. સમય જતાં મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યા, ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેને માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢ કોટડા આવે છે. અહીં આવીને જહાજી ભીલ માતાજીના આ સ્થાનકે નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટીની ખોટ હતી, એટલે માતાજીએ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સમય જતાં તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જ જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમની ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખ્યું. પુત્રના જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને તેને હમીર આહિરના નેહડે મૂકી આવે છે. હમીર આહિર આશરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ મા ચામુંડા કાળિયા ભીલ સાથે વેણે વાતું કરતા અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતાં કરતાં કાળિયો ભીલ મોટો થાય છે. સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને એની ઉપર ચાલતા વહાણોને લૂંટવા છે. જ્યારે માતાજી તેને પ્રસન્ન થઈને કહે છે કે કાળિયા, તું વહાણો લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વહાણ લૂંટજે, કોઈ ધર્મીને લૂંટતો નહીં અને મારી રજા લીધા વગર ક્યારેય દરિયામાં ન જતો. આમ કરતાં કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વહાણો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને માતાજીની રજા માગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરી લે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારી કુળની દેવી માં ચામુંડા, મેં તમારી વાત ન માનીને ભૂલ કરી છે. માતાજી, મને માફ કરજો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારી તેને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે અને પછી કાળિયો ભીલ હંમેશના માટે વહાણોને લૂંટવાનું છોડીને માતાજીની ભક્તિ કરે છે. તો મિત્રો, આ હતો શ્રી ચામુંડા માતાજી મંદિર ઊંચા કોટડાનો ઇતિહાસ. જો તમે આવી જ અન્ય માહિતી વાંચવા માગતા હોય તો આજે જ અમારા યુટ્યુબ ચેનલ SS_Creativeને સબસ્ક્રાઈબ કરો. આ ઇતિહાસમાં કંઈ ભૂલચૂક હોય અથવા આ સિવાયની કોઈ પણ વધારાની માહિતી તમારી પાસે હોય તો તમે અમને મેસેજમાં મોકલી આપશો, અમે તેને અહીં રજૂ કરીશું.